હું ગામમાં જાતો એ મારી કોઈ કેટલી ઇજ્જત હતી. કોકના ઘેર જઈ બેહન તો પોણી પોણી નાતા ચાલતા, ગલ્લા જાઉં તો કે હું લે હો, શું કરશો એવું કરતા. અને હાલ જો ગલ્લા, એ ગલ્લાવાળા જ ઉપરથી થૂકી કે થુ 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 તું નેકળ. આ ગલ્લાવાળા ઇજ્જત નહીં કરતા મારી, પણ આ ઇજ્જત કાઢવા વાળો એક માણસ છે, એ છે ને કેસલો બોડાળ. એના સિવાય બીજું કોઈ ગોમો કરી જ નાખે. એ ને એની બુદ્ધિ જ નહીં. કોઈ મને ચપટી મેઠું એ નહીં હાલતું કે કોઈ મારી ચપટી શેકણી એ નહીં લેતું. એના કરતી આજ મારી માની છોકન જો કેસલો બોડાળ હોમો મળે ને તો ભમાયા વગર નહીં છોડું. અને આ કેસલા બોડાને મારો એટલે મારો, હાલ હેડું જ છે. મારી માની છોકન કુવા કેસલા બોડા ના રે ને ભમાઈ નાખો, આચીઓ કરીને આમ ચકેર ફેવરી નાખી. જો વાળા તો હાથમાં આવી ગયો ને તો જો ગામમાં મારી વેલ્યુ ના રાખી, મારી વેલ્યુ. પણ ના, આ તો કેટલા બોડાનું ને ચટણી બનાવી નાખો. કોઈ મને ગામમાં મરચું નહીં હાલતું, કોઈ મને તેલ નહીં હાલતું. પેલા મારી કેટલી ઇજ્જત હતી, આવરા આલા ભાઈ આવરા ઈમ કહેતી. પણ આ કેટલા બોડાણ આખા તારું તો આ તો હો મારું ને એવો મારું ને તે વાત છોડ દે. આ તેના કુવત જાવું મારે તું.
અરે હું છે રે ભાઈ, હું છે રે અલજી, હું છે લો કરે છે, હું છે?
ઓહો ભાઈ, તમે હું તો તમારા કુવત આવતો છો, તમે તો ગામમાં હારા બની ગયા હો.
કેમ ભાઈ? ના, હું તો જઉં ગમો બેહું, ચા પાણી કરીએ, ગમના મુખી મળીએ, એ વાત વાતો કરી કેમ થાય, આપણે કુવા જતા રહીએ ફટ લે.
એવું છે?
ઓવે
હા,
ચેમ છાતી પકડી છે લે, હું છે? એ એ
તારો બા તારા લીધા મને કોઈ ગોમો શેખણી નહીં લેતું. શેખણી હું હા
અલજી, સિત્તેર વર્ષ તું છાતી જેમ પકડ્યો, તારું હું લઈ લીધું અમે?
અલે ઇજ્જત કઢાય મારી ઇજ્જત.
એ લે અલજી, રવા દે, લે
આ તો ગોગો ભમાવો હો,
લે લે એ અલજી, મત મારે. એ અલજી, તારા પગ દબાવો. એ અલજી, રવા દે કે લે, હું કા મારે છે લે?
આ તો પટાઈ દઉં, ખબર નહીં પડશે
એ લે, તને હું થયું છે? મને મારવા માંડ્યો, આટલી અવાજ થાય છોકરે કોઈ શીખવાડે કોને?
મને કોઈને શીખવાડે નહીં. તું એ મારી ગોમો ઇજ્જત કેમ કાઢી બોલ
ઇજ્જત મી કોઈ કાઢી ના હે ભાઈ,
તારે?
ઇજ્જત બી હું કા કાઢું કોઈની? ઇજ્જત હોવાના કોઠીમાં હોય, હાના મગજમાં હોય, હું કા ઇજ્જત કાઢું ભાઈ?
હા તો ગોમો હારાઈ કેમ વધી તું એ કે?
હું ખાલી આશ્યો તો કે પેલો અલજી રહ્યું ને એ લુખું લુખું બોલે ને ગામમાં વાતો ઝપટે, પણ કોઈ ઉધાર બધા ના હાલતા ને દસ જોડે વીસ જોડે ચંપલ જાય તાણે પચાસ રૂપિયા પડશે, એટલું ખાલી હું હસ્યો તો ગમત મેં તો હસ્યો તો.
તું એ હશે તો પણ તારો ભા ખબર નહીં પડતી ડાબડી બોર્ડર.
એ કઈ તને બધું ગામમાં વસ્તી ઓગળ્યો કરવા માંડી.
હું લેવા ગયો તો મરચું, પણ મારી લીધી કોઈને ના લીધી છે આકડી.
અલ્યા રો મતે, એ તો હું કહી દે બધા તારી ઇજ્જત બોલું છું ગામમાં, ચિંતા મત કર.
અલે હું હવે બધી ઇજ્જત મારી હેડ.
મારો ગરમી કરે છે જો કે કાર બપોરનો છોકરા ગરમી થી ધમકી આલે છે. એટલે હું તો ખાલી હરખા કરવા છે અમે તો તને કોઈ હરોમાં બોલ્યા હોય તો જો કે આ
હું જોકા જોક કરી રહ્યો ઈ. એકલું એકલું બબડ બબડ કરી જા હટ, મારી ઇજ્જત પાછી લાવી આલ છે ગોમાં મારે નહીં આ બુધા.
અલજી, એ વાત કોને અલજી, વાત તો હો ભાઈ, ના હવા મત કર તું.
હું છે બોલ, તાણ હું કરું તાણ?
પેલો દોઢ ફૂટ્યો રહ્યો ને, પેલું ગામમાં રાખે આવડું રહ્યું ડબુડો, આ ગટિયો
ગટિયું? અલે ગટિયો ના ગટ્ટુ ગટ્ટુ ઓ ઓવા એ રહ્યો જ.
ગટ્ટુ તસમ કે દોઢ ફૂટ્યો ને અઢી ફૂટ્યો બધા કીસ જાણે.
અલે આ બાપડા ને હાઈડ એટલી એટલે એવું કોઈ તાણ
હે કે દોઢ ફૂટ્યો ને ગટ્ટુ બધું એનું નામ છે એ
તાણ એનું જ દોમ, બીજા કોઈનું એ નહીં. તાણ હેડ એના કા જાવું હે તારા.
પેલો ગટુ કઈ ભલા મુડ્યો દે રે ગટુ કઈ
અલ્યા ભલામ નહીં ઉડ્યો, એના ટોટિયા જ ભોય એ રખડા હ.
પેલા હડા પગ રે રે
એ ઓના આ ચેમ કરી આમ જાવ મૂર્ખા, હેડ તો આમ હેડ.
વાત કો એ રે એના કન જાવું હોય ને તો તું ગોમો રિહાઈ મત જાય, મારાથી હેડ હવે હેડવાન કરીએ, એના કન જાય હેડ હેડ તા હેડો તા હેડવા કરો, કશી વાંધો નથી, એવો બિયાબાની જરૂર ન હે આપણે.
હારું હેડ હેડ જે વારો આજ તો હાલ દઉં. ઓમ રે ઓમ હેડ, બાઈક વાળા આવી દે તને પાડી પેલા મને કરવા પાડી.
અરે અરે એ મારા જીવવાનું છે પણ હું ના મારે હું વાત કરે છે તું.
અલ્યા મરી જે મરી જે.
જા જા હવે તારું મોઢું બતાવે જા મોને તું અમારે નડે છે નડે છે
કોણ હતું? ઓહો, આ તો આપણા દીપો હતો.
ચોરો દે
આ ભૂલી ગયા ભૂલી ગયા એટલી વારમાં તો.
દીપા ગોમો છે યાર, વચીઓ દીપા તું વાત કરે એ મગજ ચોઈ બે હા મોને
દીપો ના દીપક.
દીપલો પર દીપડો આ દે રે.
એટલે એરો દીપડો ના આપણો મોરસો દીપો આપણા કના આવતો એર્યો.
બધો કોમેડી ગેંગમાં આવતો ના કે પેલા કોમેડી ગેંગ કહેતા એમાં આવતો છોકરો.
હા, Nagarpura Comedy Gang બોલી તને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો બરોબર, ભલા સાચી છે. હેડ પેલા ગટુ કઈ જાય આપણે બે હેડ જઈએ હવે હેડવાન કરો તારા શાંતિ રાખ રાખ હેડ કેવું છે આપણું દોડ છે.
હારું હેડ. અલ્યા દોડવું એ પડે મારા ભાઈ.
કાર છે ને એ કાર્યો કેવાય, આપણો જીવ લઈ જાય પણ આપણે આ એમ જ્યાં થઈ જાય શાંતિ શાંતિ આ આવી રીતે હેડવાનું, આ રોડ પર આવી રીતે હેડવાનું પાછું આમ હેડવાનું કર તું તાર
અલ્યા તારાથી આબુ જ નહીં જા, તું તો મગજ ખાઈ જોય મારું મગજ.
લે હેડ જે હવે ની બોલું વાલો હવે હેડવાન કરે હવે હેડજે
ચૂપ તાર બોલે છે કે હેડ હવે ઘેર.
હેડો ગટિયા કન જાય બધી વાતાવરણ લઈએ ગમો ચેવું ચાલે ચોમામો ગંદકી બંદકી બધા આપણે કે તો આપણે રસ્તો બતાવીએ પાછો.
તું સરપંચી મોટો,
ના સરપંચ ને આવું લોકોને ગોડા જેવા સમજાવવા પડે આપણે.
તું જ ગોળીઓ પેલા તને જ લઈને હેડો. આ હેડ્યા તો ખરા, હવે આટલા આમ તો જોહો.
મેઘુબા કન જાવું છે
અલે આ મેઘુબા ગટુનું ડાળિયું આયું.
આપણે મેઘા બધા ગોટીઓ કઈ એનું દાડી દાડીએ
જો હવારમાં ચાય નહીં પીતો ને દારૂનું દાતન કરે, જો કેટલું બધું વસાયું.
મારા ઓછે ઢાળ્યું ભાઈ એક ઠાડ મગજ વાળો પણ લ્યા લેઠણ ચડી ગયો દારૂ ના.
અલે તમે તો પેલા તૂટી ગયેલા સાપરામ પડી રહો ને એ દાવના જો થોડા બે બુદ્ધિ લો ને તો કોઈ કામમાં. આ જપ પેલો બેઠો ગટુ આ
એટલે ગમે તે આપણે વાતો ફાડીએ પણ આ દાવડે જેવું મગજ આપણું નથી પાછું મારું હો.
એ એ થોડું ફોડી કા લો કોઈ બુદ્ધિ હેડો.
લે ઓલા ઢોર મારી નાખી લે તું હેડવાનું કે કે હોય આ તો કે વાથી જાય
પણ તારો ભાઈ આગળ હેડ કા પેલી ગાયો તોડી નાખી હોકળ.
લે હેડો લે
આ તારા વાદે
એ ગટુજી
હા હા, આવરા આવરા ભાઈ આવરા.
અમારો શો ખુશી મેળો છો કે આવર આવર એમ કે છે આપણને તો
તો અરે આપણું પાડું બળખા પાડું બળખા. હા અલે ગટુબા હમણાં આવો કા થોડા પેલી થાય છેટા.
તમારું કોમ પડ્યું છે, ઓ જલ્દી આવો.
અલ્યા મારા ઉડ્યા તમે વહેલા છો ક્યાંથી વાયકણો તૂટી પડ્યા વાયકણો રખડેલ બે જણા.
આ પેલા પેલા દોઢ ફૂટીઓ કહેતા એ આ ગટુ આ રે
શું છે લ્યા?
અરે મેઘુબા ગટુ ગટુ નત કર.
અલ્યા એ એ અલ્યા કને કે એ આ કને કે અલ્યા દોઢ ફૂટિયા કને કે છે?
એ તો પેલા પેલા રહ્યા ને પેલા બાજુ બાજુ ઢાળિયા વાળા ઈવન કે
આ બાજુ રહ્યા ને ઈવન કહું છું તમારું નામ મેઘુબા છે.
ઉવા ઉવા
હા ભેગા થવા તમારે આયા છીએ.
ચમ મને શું કરવા ભેગા થવા આયા?
જરૂર ના પડે ગોમમાં રહેતા માણસની જરૂર પડે.
અલ્યા અમારે દારૂડિયાની શું જરૂર પડે તમારે?
એટલે આ દારૂ કર્યા ઓશિયારા નહીં કરતા દાદા વસાયું વસાયું ઢાળ્યું તમે
મેઘુબા પેલું એ ધાર્યું હે ધાર્યું.
શું કરવું છે?
અલે ધાર્યું જોવે હે જોવે ઉભા રહેજે હું લાવું.
ચમ અલ્યા ઉભા એ એ એ હું છે લ્યા?
મને મારવા આવે છે. એટલે એ એ રવા દે
શું છે? એ એ એ શું છે? શું છે? શું છે? શું
તું આમ તમે આમ જો લ્યા.
ના પણ છે હું શું છે? શું છે મને કહેતો શું છે?
મારો ઓલે માઈનો છે મને ફોન લાઈ માઈનો છે અરે તને એવું લાગે છે અરે.
અલે કે મેઘુબા મારે જેવું થયું, હું ગામમાં જ મરચું નહીં લેવા ડોશીએ મેકલ્યો તે મારા ઓળખ્યા પોડાળે મારી ઇજ્જત નહીં રાખી ગામમાં ઇજ્જત મારી ઇજ્જત કાઢી એમ કે પેલો અલજી રહ્યો નહીં ને તો કે કોઈ હાલવા ના નકર વીજ જોડી ચપ્પલ ગાય જાય એવું બધું કહેતો તો.
હા હા તે ચમ શું કીધું? અલ્યા તારે આ ગામમાં જઈ અરે એ એ એ એ એ એ ફોવરની ઉંમરનો છે.
ઓમ જા
અલ્યા મને મારા છે, અરે મને મારા ગળા ગળી પણ.
તમે એ વાના ઉપર હાથ ઉપાડો, વાની ઉંમર થઈ, હાથ ઉપડાય? તમે છોકરું બુદ્ધિ કહેવો ના ઉપડાય. હું પણ હું એના હમ અલ્યા હું એના સમજાવું છું.
લે હું ના ઉપર યાર ઇજ્જત કાઢી મારી ગોમમાં.
હે ભાઈ,
હમ
આ તમે આ છોકરાની ઇજ્જત ગામમાં આવી હતી ગાંઠી અને એની ઇજ્જતના ધજાગરા બધા. આ છોકરો કહે છે કે મને ગામમાં કોઈ શેર મેઠું નહીં હાલતું, મને મારી શેખની કોઈ નહીં લેતું. આ છોકરાની ગામમાં એટલી ઇજ્જત હતી ને ભાઈ,
હમ વાહ મેઘુબા,
તમે હસુબાનું કોઈ પૈસો ના હસુબાનો ઊભો રહ્યો હોય ને અને આ છોકરા કન જાય કે ભાઈ મને પચીસ રૂપિયાની જરૂર પડી છે, મારે દવાખાને જવું છે કે મારા કોણ છે મને આપજો, તો ફટ દઈને પૈસા કાઢી ના લે. કોઈ આપણા જેવો વાટી હેડી જતું હોય ને તો ટોયકો પાડે, એ આવો ચા પીને જો. અને તું આવા છોકરાની ઇજ્જત કાઢી તને શરમમાં બાય જો શરમ યાર.
એ મેઘુબા, હું ખાલી મારા ગમત કરવાની ટેવ છે કે કે આવું બધું થઈ જાય અને આવું બધું થાય એ મને ખબર ના રે. અને મારું ઓલો ગોમો તો ઉભો થઈ ગયો અનાવતીનો, મારી ભૂલ થઈ ગઈ છે પાછી.
અલ્યા તને તું કીધું મને ખબર ના રહી. અલ્યા હું સવારે ઉઠું છું ને દારૂનું દાંતણ કરું છું લ્યા,
હા વાત સાચી, લોકો વાતો કરતા ગોમમાં કે મેઘુબા દારૂડિયો.
બરોબર? અને તોય આ જો કેટલું વસાયું છે, જો ઢાળિયું બનાવ્યું જો.
ઓહો, આ બેસન બેસન
હા આ આ ભેંસ, આ ગાયો લાવીને બધી, આ ગાડી લાવ્યો જો, ગાડી એ લાવ્યો, આ ગાડી એ મારી એ.
આ તમારી ગાડી છે? મારું શું, અમે તો ફાયદામાં પેટ ફોડ્યું પણ કોઈ વસાયું ના, તારે વસાયું મારું ઓળજો.
હે એ તમે આવી રીતે ચમચાગીરી કર્યા જાશો જેના તેના જની તેની જઈ જઈને ફલોણો આવો ફલોણો આવો આવી ત્યાં બાળકોની બીજોની બાપડાની ઇજ્જતો કાઢે જાશો.
અમારી ભૂલ થઈ જાય.
તમે મેટર સોલ્વ કરશો ને કે અમે જઈએ મુખી પાણ.
અલજી જો હું તને કહું, આ રહ્યો ને વાને હજી ખબર નહીં કે મેં ગામમાં આવું કીધું એના બલ થયો, ઓને આવું થયું. ઓને તો મગજમાં વાત જ નહીં, અને આ તો ખાલી એશો છે અને આ હવામાંથી ભહવું થઈ ગયું કે લોકે પકડી લીધું છે, નકા આ માણસ એવો નહીં, બરોબર?
લે
પણ આપણે હેડો એ કરો, આપણે મુખી કરીને જઈએ અને તમારો પ્રશ્ન સોલ્વ કરાવીએ.
હેડો ગોમમાં.
અને આવી ગામમાં રહું ને આવા ઝઘડા કરો ના ચાલે યાર. અને આટલા ઉંમરવાળો માણસ છે, હવે આવા ઉંમરવાળા માણસને ભાઈ આ આ છોકરું માથે પડે એ તમને પોહાય છે? ના પોહાય.
આ લો પોણી ધારો ધોઈ જો મળતી ના માર્યો છે પોણી આવ્યો છો મધી
એ તારો ભા તો ગરમી લાગી, હું મારું નામ આલી ને કે વેટાળું એક લાફો હમણો
બસ બસ બસ, શાંતિ રાખો. લે હેડો, લે હેડો હેડો ગામમાં પેલા મુખી કને જઈએ, આ મુખી કને જઈએ, એ બધા પ્રશ્ન સોલ્વ તમારે કઈ નથી.
પટી જા મુખી કેમ જવાથી.
હેડો.
જો હું આશો હવે ગોમો હવાનું બધું હું કાઢી નાખ્યો, મારી ભૂલ થઈ ગઈ છે, પણ હવે હું કદી ગોમો હું નહીં મેઘુબા.
અને હવે જો કોઈ ગામમાં હશો ને કોઈને આવી વાત કરી ને તો યાદ રાખજે, આ તો આ પાવડો લઈને આવ્યો તો ભોડામાં મેળો તો હું આડો પડે ને કઈ એકા ભોડા ફોડું ભોડું ફોડી નાખશે આ રહ્યો.
ના હવે
ફોડી નો કર.
હા
ના હાય, આ જમાના પ્રમાણે હાય નહીં, ના હો કદી નહીં હો,
હવે આટલી ઉંમરે હવે તો તને શરમ આપી દો હવે.
ના હો હવે લે હટજો.
લે હેડ હેડો, અરે મુખી તને જઈએ, હેડો તમે
એ મેઘુબા ગટુભા.
હેડો હેડો હવે, હવે હું ના કોઈ છોકરા મોટિયા.
હેડો, માથા કુટી મેલો હેડો.